નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મધ્ય ગુજરાતમાં છોટાઉદેપુરના બોડેલી તાલુકા મથક ખાતે આજે ભારત જોડો ન્યાય યાત્રા રાહુલ ગાંધી સાથે આવી પહોંચી હતી, ત્યારે એનું ન્યાય યાત્રાનું ઢોલ નગારા અને ભવ્ય ટીમલી સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુરના બોડેલીમાં અલીપુરા ચોકડી ઉપર અલૌકિક દ્રશ્યો જોવા મળ્યા હતા અને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ શક્તિસિંહ ગોહિલ, ચંદ્રકાંત ભથ્થુ સહિતના કોંગ્રેસના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં આ યાત્રાને આવકારવા માટે ઉપસ્થિત રહ્યા હતા. મધ્ય ગુજરાતની અંદર બોડેલીમાં આજે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનું સ્વાગત કરવા માટે ઠેર ઠેરથી આખા તાલુકામાંથી જનમેદની ઉમટી પડી હતી અને જાણે કે જન સૈલાબ જોવા મળ્યો હતો. અને રાહુલ ગાંધીને જોવા માટે હજારોની મેદની અહીંયા ટોળે વળી હતી અને ઢોલ નગારા અને પરંપરાગત વાદ્યો અને વસ્ત્રો સાથે આદિવાસી પંથકમાંથી હજારોની સંખ્યામાં લોકો અલીપુરા ચોકડી ઉપર એકત્રિત થયા હતા. પોલીસ દ્વારા ઠેર ઠેર ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને લોખંડી બંદોબસ્ત વચ્ચે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનું આગમન થતાં લોકોએ તાળીઓના ગડગડાટ સાથે અને જયકારા અને નારાઓ સાથે આ યાત્રાને આવકારી હતી. જોકે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રામાં ઉમટેલી હજારોની જનમેદનીને રાહુલ ગાંધીએ સંબોધન પણ કર્યું હતું, પરંતુ તે દરમિયાન આ ભારે ભીડનો લાભ લઈ અને કેટલાક અસામાજિક તત્વો પણ સક્રિય થયા હતા અને જાણવા મળ્યા મુજબ ખિસ્સા કાતરુઓને જલસા પડી ગયા હતા અને કોંગ્રેસના નેતા સહિત ત્રીસથી ચાલીસ લોકોના ખિસ્સા કપાઈ ગયા હતા અને એક ખિસ્સા કાતરું પકડાઈ જતા પબ્લિકે તેને બરાબરનો મેથીપાક પણ ચખાડી અને પોલીસના હવાલે કર્યો હતો. ભારત જોડો ન્યાયયાત્રા દરમિયાન હજારોની જનમેદનીનો ગેરલાભ ઉઠાવવા માટે અસામાજિક તત્વો સક્રિય થયા હતા અને તેની વચ્ચે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાયયાત્રાનું આગમન થયું હતું અને જાહેર જનમેદનીને તેઓએ સંબોધન પણ કર્યું હતું અને ભારતીય જનતા પાર્ટીની સરકારને આડે હાથ લીધી હતી અને ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા આદિવાસી પંથકને થઈ રહેલા અન્યાયો ઉપર ખાસ વિશેષ ભાર મૂક્યો હતો. જળ, જંગલ અને જમીન વિશે તેમણે વિશેષ ભાર મૂકી અને આદિવાસી એ દેશના માલિક છે તે વાતને ફરી વખત દોહરાવી હતી. આમ મધ્ય ગુજરાતના બોડેલીના અલીપુરા ચોકડી ઉપર હજારોની જનમેદની વચ્ચે ભારત જોડો ન્યાય યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તે પ્રસંગે ખાસ કરીને ઉલ્લેખનીય બાબત એ રહી હતી કે લોકોના ખિસ્સા પણ કપાઈ ગયા હતા અને ખિસ્સા કાતરુઓને જલસા પડી ગયા હતા. અલ્તાફ મકરાણી સાથે ડીબી લાઈવ ન્યૂઝ, બોડેલી.
આદિવાસી સમાજના અધિકારો પર જળ જંગલને જમીનને લૂંટાવીને પોતાના મળતિયાઓને આપે, ત્યારે રાહુલજી આ દેશના લોકોની મૂળભૂત સમસ્યાઓ છે એને ન્યાય મળે તેના માટેની રાહુલજી આ ભારત જોડો ન્યાય યાત્રા સડસઠસો કિલોમીટર લઈ નીકળ્યા છે. આ ગાંધી સરદારનું ગુજરાત છે, જ્યાં લોકોનું આજે ત્રીજે દિવસે રાહુલજીનું ભવ્ય જનસમર્થન, જન આશીર્વાદ મળ્યા. એ જ દેખાડે છે કે આ દેશની ધરોહરમાં લોકોના મનમાં જે મૂલ્યો ભર્યા છે એ જે રાહુલજી વાત કરે છે એ લોકો સાથે સીધો સંપર્ક થઈ રહ્યો છે. અને મને પૂર્ણ વિશ્વાસ છે, રાહુલજી જે વાત કરી રહ્યા છે દેશ બચાવવા માટેની છે, દલથી ઉપર દેશની વાત કરી રહ્યા છે, આ દેશના સંવિધાન બચાવવાની વાત કરી છે, આ દેશમાં આદિવાસી સમાજના ન્યાયની વાત કરી રહ્યા છે અને એના માટે જ રાહુલજી લડત લડી રહ્યા છે.
મને એમ લાગે છે કે આ એ સત્તા સ્થાને બેઠેલા લોકો છે કે સત્તામાં આવતા પહેલા લોકોને કીધું હતું કે ખેડૂતોને અમે ન્યાય આપશું. આજે ખેડૂત ખેતીને હિન્દુસ્તાન બરબાદ કર્યું છે. આદિવાસી સમાજ, દલિત સમાજના અધિકારો ઉપર તરાપ મારી રહી છે. ભાજપા મહિલાના જે ઉપર દુષ્કર્મ કરનાર લોકોને રાજકીય સંરક્ષણ આપી રહી છે. આ દુઃખની વાત છે કે સત્તા સ્થાને બેઠેલા લોકો સંવિધાનને સતત કિનારે કરીને સીમિત લોકો માટે કામ કરે, દેશના કુદરતી સંસાધનો લૂંટાવી રહ્યા છે. ત્યારે